સુરતના માંગરોળમાં બનેલ દુષ્કર્મ મામલે કોર્ટે બે આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી. આ ઘટના 8 ઓક્ટોબર 2024ના રોજ માંગરોળના મોટા બોરસરા ગામમાં થઈ. ઉલ્લેખનીય છે કે ઘટનાના ત્રણ આરોપીઓ પૈકી એકનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું. આ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ પ્રતિક્રિયા આપી હતી.
સુરત જિલ્લાના કોસંબા વિસ્તારમાં બનેલી ઘટના, એક નાની દીકરી પર જે રેપની ઘટના બની, માત્ર 130 દિવસમાં કોર્ટની અંદર કેસ ચાલીને આજે આ ત્રણે ત્રણ આરોપીને અંતિમ શ્વાસ સુધીની સજા અપાવવામાં સુરત જિલ્લા પોલીસ અને પોક્સો કોર્ટને આ બદલ હું આભાર બી માનું છું. અને ખાસ કરીને આ ભોગ બનનાર પરિવારને જે ન્યાય આપ્યો છે અને કડકમાં કડક સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત થઈ છે તે બદલ સુરત જિલ્લા પોલીસને હું અભિનંદન આપું છું. આ નવા કાયદા અંતર્ગત આવા અનેક ગુનાઓ છે કે જેમાં ગુનેગારોને આપણે સજા અપાવવામાં ખૂબ ઝડપથી સફળતા પ્રાપ્ત થઈ છે.